નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું અટલ પેન્શન યોજના વિશે. જી હા મિત્રો, અટલ પેન્શન યોજના અંતર્ગત કેન્દ્ર સરકાર ભારતના તમામ નાગરિકોને 1000થી લઈ અને 5000 રૂપિયાનું પેન્શન આપે છે. જ્યારે તમારી ઉંમર 60 વર્ષ થઈ જાય ત્યારે 1000થી લઈ અને 5000 રૂપિયાનું પેન્શન આપે છે. પરંતુ તમે એવું વિચાર કરતા હશે કે ભાઈ, પેન્શન શા માટે લેવું? તો માની લો કે અત્યારે તમારી ઉંમર 18થી 40 વર્ષની છે. અત્યારે તમારી પાસે નોકરી પણ હશે, ધંધો હશે અને તમારું શરીર પણ કામ કરતું હશે. આર્થિક રીતે તમે થોડા સદ્ધર હશો. પરંતુ તમારી ઉંમર જ્યારે 60 વર્ષની થઈ જશે ત્યારે ના તો તમારી પાસે કોઈ ધંધો હશે, ના કોઈ નોકરી હશે અને તમારું શરીર જે છે તો એ પણ તમારું કામ નહીં કરતું હોય અને ત્યારે તમારે કોઈની પાસે હાથ લંબાવવો ના પડે એના માટે અત્યારે આપણે તૈયારી કરવી જોઈએ. અને એ બાબતને ધ્યાનમાં રાખીને જ કેન્દ્ર સરકારે અટલ પેન્શન યોજના નામની સ્કીમ લોન્ચ કરી છે. તો અટલ પેન્શન યોજનાનો લાભ કેવી રીતે મેળવવો અને એના મહત્ત્વના જે મુદ્દાઓ છે તો એ આપણે સ્ટેપ બાય સ્ટેપ શોર્ટમાં આપણે આ વિડીયોના માધ્યમથી આપણે જાણીશું. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. હવે આપણે સૌપ્રથમ તો એ વાત કરી લઈએ કે તમે એક મહિનાનું કેટલું પેન્શન મેળવવા માગો છો. અહીંયા તમે જોઈ શકો છો 1000, 2000, 3000, 4000 અને 5000 રૂપિયા સુધીનું પેન્શન તમને મળી શકે છે. પરંતુ એ પ્રમાણે તમારે રકમ કપાવવાની હોય છે હર મહિને, પરંતુ રકમ બહુ મામૂલી હોય છે અને એ રકમ કંઈ ન કહી શકાય, ક્યાંય પણ ક્યાંય વપરાઈ જતી હોય છે. અને એ રકમ તમને જ્યારે પણ રિટર્ન મળે ત્યારે 1થી 2 વર્ષની અંદર તમારી વસૂલ પણ થઈ જતી હોય છે. ટોટલ રકમ કેટલી થશે એ પણ આપણે લાસ્ટમાં જોશું. પરંતુ અહીંયા તમે એક કોષ્ટક દ્વારા આપણે એક વખત સમજી લેવું જોઈએ કે ભાઈ કેટલા પૈસા તમારે કપાવવાના છે ઉંમર વાઇઝ. તો સપોઝ કે તમારી ઉંમર અત્યારે 18 વર્ષની છે અને 1000 રૂપિયાનું તમે હર મહિને પેન્શન મેળવવા માગો છો 60 વર્ષ પછી, તો આવનારા 42 વર્ષ સુધી તમારે 42 રૂપિયા હર મહિને કપાવવાના રહેશે. 2000 રૂપિયાનું પેન્શન મેળવવા માગતા હોય તો 84 રૂપિયા, 3000 મેળવવા માગતા હોય તો 126 રૂપિયા, 4000 મેળવવા માગતા હોય તો 168 રૂપિયા અને 5000 રૂપિયાનું પેન્શન હર મહિને મેળવવા માગતા હોય તો 210 રૂપિયા તમારે કપાવવાના રહેશે. તે પછી 25 વર્ષ, અહીં 20 વર્ષનું પણ આપેલું છે, પણ ડાયરેક્ટ આપણે 25 વર્ષનો સરવાળો કરીએ તો 1000માં તો જો તમે પેન્શન મેળવવા માગતા હોય હર મહિને તો 76 રૂપિયા, 2000માં 151 રૂપિયા, 3000માં 226 રૂપિયા, 4000માં 301 રૂપિયા અને 5000 રૂપિયામાં 376 રૂપિયા હર મહિને તમારે કપાવવાના રહેશે આવનારા 60 વર્ષ તમારા પૂરા થઈ જાય ત્યાં સુધી. 30-35 વર્ષની ઉંમર તમારી છે તો અહીંયા તમે જોઈ શકો છો 1000 રૂપિયા જો તમારે મેળવવા માગતા હોય તો 181 રૂપિયા, 2000માં 362 રૂપિયા, 3000માં 543 રૂપિયા, 4000માં 722 રૂપિયા, 5000માં હર મહિને તમારે 902 રૂપિયા તમારે કપાવવાના રહેશે આવનારા 25 વર્ષ, મતલબ કે તમારા 60 વર્ષ પૂરા થાય ત્યાં સુધી 902 રૂપિયા તમારા કપાવવાના રહેશે. ત્યાર પછી 40 વર્ષે તમારી જો ઉંમર થઈ ગઈ હોય અને તમે જો કપાવવા માગતા હોય તો એ પણ અહીં કોષ્ટક આપેલો છે.
કે 1000માં 291, 2000માં 582 રૂપિયા, 3000માં 873 રૂપિયા, 4000 પેન્શન મેળવવા માગતા હોય તો 1164 રૂપિયા અને 5000 રૂપિયા મેળવવા માગતા હોય તો 1454 રૂપિયા આવનારા 20 વર્ષ સુધી તમારે કપાવવાના રહેશે. હવે મેં તમને હમણાં જણાવ્યું કે ભાઈ તમારે પૈસા તો આ બધી વસ્તુ તો સમજાઈ ગઈ, સ્કીમ પણ સમજાઈ ગઈ, પણ પૈસા કેટલા વર્ષ સુધી ભરવાના છે? તો 18 વર્ષની ઉંમર હોય તો તમારે 42 વર્ષ સુધી પૈસા ભરવાના છે. મતલબ કે તમે જો 210 રૂપિયા મહિને ભરો તો 42 વર્ષે 210 ગુણ્યા 42 વર્ષના 504 મહિના થાય તો 504 મહિના, એટલે એટલા 42 વર્ષની ટોટલ રકમ છે અહીંયા 1,05,840 રૂપિયા તમે ભરો, જે બહુ મામૂલી રકમ કહી શકાય છે. અને એ તમને એના સામે તમને રિટર્ન 60 વર્ષ પછી તમે આજીવન જીવો ત્યાં સુધી તમને 5000 રૂપિયાનું પેન્શન મળે છે. ત્યાર પછી 25 વર્ષે ચાલુ કરો તો 376 રૂપિયા મહિને ભરવાના હોય છે અને ટોટલ તમારા 1,57,920 રૂપિયા તમારે ભરવાના હોય છે. અને 30 વર્ષ ચાલુ કરો, 30 વર્ષે ચાલુ કરો તો 577 રૂપિયા મહિને ભરો અને ટોટલ રકમ તમારી જમા થાય છે 30 વર્ષની અંદર આ 2,77,720 રૂપિયા. પછી તમારે 35 વર્ષે જો ચાલુ કરો તો તમારે 902 રૂપિયા હર મહિને ભરવાના હોય છે અને ટોટલ રકમ 25 વર્ષે કેટલી થાય છે તો કે 2,70,600 રૂપિયા તમારી થાય છે. 40 વર્ષે ચાલુ કરો તો 1454 રૂપિયા મહિને તમારે ભરવાના હોય છે. એની ટોટલ રકમ 20 વર્ષ આવનારા 20 વર્ષમાં કેટલી થાય છે? 3,48,960 રૂપિયા. આટલી રકમ તમારી આવનારા 20 વર્ષની થાય છે તે, પરંતુ એના સામે તમારે મહિને 5000 રૂપિયા પેન્શન તમે જીવો ત્યાં સુધી તમને મળે છે. ત્યાર પછી આ પૈસા તમે હર મહિને પણ કપાવી શકો છો. જો તમારી કેપેસિટી ના હોય તો દર 3 મહિને પણ એકસાથે ભરી શકો છો અને 6 મહિને પણ તમે ભરી શકો છો. પરંતુ તમારે સ્કીમ ક્યાં શરૂ કરાવી એવો પ્રશ્ન થતો હશે તો તમારું સેવિંગ અકાઉન્ટ ગમે ત્યાં પણ હોય, કોઈ પણ બેંકની અંદર હોય, પોસ્ટ ઓફિસમાં હોય, પ્રાઇવેટ બેંક, સરકારી બેંક, સેવિંગ અકાઉન્ટ હોય તો ત્યાં તમે ગમે ત્યાં પણ આ સ્કીમ તમે ઓટો ડેબિટ કરાવી શકો છો, ચાલુ કરાવી શકો છો. હવે માની લો કે જે પણ વારસદાર હોય, જે અરજદાર હોય, એનું 60 વર્ષ પછી 70 વર્ષ, 75 વર્ષ અથવા તો 80 વર્ષ એ જીવ્યો છે અને એનું મૃત્યુ અચાનક થઈ ગયું છે, તો તે પછી એની જે પત્ની હોય, વારસદાર હોય, એના પત્ની હોય અથવા તો બાળક હોય, તો એને આ પેન્શન જે ચાલુ રહેશે. એને પણ પેન્શન જે પણ તમે કપાવેલો હશે 2000, 3000, 4000, 5000, તો એ પેન્શન એને મળતું રહેશે. પરંતુ એની વારસદારીની નોમિની જે પત્ની હોય એ પણ એક્સપાયર થઈ ગયા હોય તો પછી પતિ પત્ની બંનેનું અવસાન થઈ જાય તો તેના બાળકોને અમુક રકમ મળે છે. હવે એ રકમ ત્યાંથી પેન્શન બંધ થઈ જાય છે, પરંતુ રકમ અમુક મળે છે. હવે કેટલી રકમ મળે છે એ હું તમને જણાવું છું. અરજદારનું 60 વર્ષ પછી મૃત્યુ થાય તો જો તમે 1000 રૂપિયાનું પેન્શન લીધું હોય તો તમને તેના બાળકોને, તેના વારસદાર હોય એને 70,000 રૂપિયા મળે છે. 2000 રૂપિયાનું પેન્શન લીધું હોય તો 3,04,000 રૂપિયા, 3,04,000 રૂપિયા તમને મળે છે. 3000નું પેન્શન લીધું હોય તો 5,10,000 રૂપિયા તમને મળે છે. અને 4000 રૂપિયાનું પેન્શન સામે તમને 6,80,000 રૂપિયા મળે છે એના બાળકોને. અને 5000 રૂપિયાનું પેન્શન લીધું હોય તો 8,50,000 રૂપિયાનું રકમ જે છે એના બાળકોને મળવાપાત્ર હોય છે. તો કુલ મળીને કેન્દ્ર સરકારની, ભારત સરકારની જે બધી સ્કીમો છે, તો એમાંની એક સારામાં સારી કોઈ સ્કીમ હોય તો આ અટલ પેન્શન યોજના છે, જે નાનામાં નાનો વ્યક્તિથી લઈ અને મોટા મોટો કોઈ બિઝનેસમેન હોય, સરકારી નોકરી કરતા હોય, આ રિટર્ન જીએસટી ટેક્સ ભરતા હોય, તો એ તમામને આ યોજનાનો લાભ મળી શકે છે. એ તમામ આ 200 રૂપિયા અથવા તો 300-400 રૂપિયા મહિનાના ભરી શકે છે, આરામથી તે ચૂકવી શકે છે અને 60 વર્ષથી મતલબ કે તેનું ભવિષ્ય જે છે, આવનારો સમય છે, તેને સુરક્ષિત બનાવી શકે છે. કોઈના સામે હાથ લાંબો ન કરવો પડે. એટલા માટે જો તમને પણ જો આ સ્કીમ પસંદ હોય તો તમે પણ તમારી જે પણ ઉંમર હોય, 18થી 40 વર્ષની વચ્ચે કોઈ પણ ઉંમર હોય, તમે જે પણ હપ્તો લેવા માગતા હોય તો એ તમારા સેવિંગ અકાઉન્ટ હોય, સેવિંગ જે બેંકમાં અકાઉન્ટ હોય તો ત્યાં જઈને તમે આ સ્કીમ શરૂ કરાવી શકો છો. આમાં તમને કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરી શકો છો. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.